મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ દસ સૌથી વધુ ડિવિડન્ડ યીલ્ડ ધરાવતા સ્ટોક વિશે. આ નંબરે આવે છે વેદાંત. અત્યારે બસો ને સડસઠ પોઈન્ટ નેવુંના ભાવ પર ટ્રેડ કરે છે. ડિવિડન્ડ યીલ્ડ સાડત્રીસ ટકા આપે છે અને પે આઉટ રેશિયો ત્રણસો ને સત્તાવન ટકા છે. બીજા નંબરે છે હિન્દુસ્તાન ઝિંક. સ્ટોકની કરંટ માર્કેટ પ્રાઇસ બસો ને પંચાણું પોઈન્ટ પચીસ રૂપિયા છે. ડિવિડન્ડ યીલ્ડ પચીસ ટકા છે અને પે આઉટ રેશિયો ત્રણસો ને ત્રણ ટકા છે. ત્રીજા નંબરે આવે છે કોલ ઇન્ડિયા. તેનો અત્યારનો કરંટ ભાવ ચારસો ને પાંત્રીસ પોઈન્ટ પિચોતેર રૂપિયા છે. ડિવિડન્ડ યીલ્ડ છ ટકા છે અને પે આઉટ રેશિયો ત્રેપન ટકા છે. ચોથા નંબરે છે જીએસએફસી. તે અત્યારે એકસો સત્તાણું પોઈન્ટ દસના માર્કેટ ભાવ પર ટ્રેડ કરે છે. ડિવિડન્ડ યીલ્ડ પાંચ ટકા છે, પે આઉટ રેશિયો એકત્રીસ ટકા છે. પાંચમા નંબરે છે જીએનએફસી. તે અત્યારે છસો ને ઓગણત્રીસ પોઈન્ટ નેવુંના માર્કેટ ભાવ પર ટ્રેડ કરે છે. ડિવિડન્ડ યીલ્ડ પાંચ ટકા છે અને પે આઉટ રેશિયો બત્રીસ ટકા છે. છઠ્ઠા નંબરે આવે છે ઓએનજીસી. કરંટ માર્કેટ પ્રાઇસ બસો ને પાસઠ પોઈન્ટ પચીસ રૂપિયા છે. ડિવિડન્ડ યીલ્ડ ચાર ટકા છે અને પે આઉટ રેશિયો ચાલીસ ટકા છે. સાતમા નંબરે આવે છે પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડ. તે અત્યારે બસો ને સિત્તેર પોઈન્ટ પચાસના માર્કેટ ભાવ પર ટ્રેડ કરે છે. ડિવિડન્ડ યીલ્ડ ચાર ટકા છે અને પે આઉટ રેશિયો સડસઠ ટકા છે. આઠમા નંબરે આવે છે રાષ્ટ્રીય chemical and fertilizers. Current market price એકસો ને સિત્તાવીસ પોઈન્ટ પચીસ રૂપિયા છે. ડિવિડન્ડ યીલ્ડ ચાર ટકા આપે છે અને પે આઉટ રેશિયો ત્રીસ ટકા છે. નવમા નંબરે આવે છે Castrol India. Current market price એકસો ને છ્યાસી પોઈન્ટ સિત્તેર રૂપિયા છે. ડિવિડન્ડ યીલ્ડ ચાર ટકા છે અને પે આઉટ રેશિયો છ્યાસી ટકા છે. દસમા નંબરે આવે છે સીઈએસસી. કરંટ માર્કેટ પ્રાઇસ એકસો ને અઢાર પોઈન્ટ પિચોતેર રૂપિયા છે. ડિવિડન્ડ યીલ્ડ ચાર ટકા છે અને પે આઉટ રેશિયો પિસ્તાલીસ ટકા છે. ખૂબ વધારે ડિવિડન્ડ ચૂકવણીનો રેશિયો લાંબા ગાળા માટે ટકાઉ હોઈ શકે નહીં. પૂરા પાડવામાં આવેલા આંકડા ભૂતકાળ અને કંપનીની ડિવિડન્ડ નીતિ પર આધારિત છે, જે ફેરફારને પાત્ર છે. એટલે આ લેવા માટે કોઈ ભલામણ નથી. કૃપા કરી તમારું એનાલિસિસ કરી પછી જ ઇન્વેસ્ટ કરવું.